ઓમ નમઃ શિવાય. મિત્રો, મહાશિવરાત્રિ બે હજાર છવ્વીસમાં Bholenathને પ્રસન્ન કરવાના અચૂક મંત્રો આ રીતે પૂજા કરશો તો દરેક મનોકામના થશે પૂર્ણ. કરિયર અને શિક્ષણમાં સફળતા મેળવવા મહાશિવરાત્રિના દિવસે આ શક્તિશાળી શિવ મંત્રોનો જાપ કરો. હિન્દુ ધર્મમાં ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિનું વિશેષ મહત્વ માનવામાં આવ્યું છે, કારણ કે આ દિવસે મહાશિવરાત્રિનો મહાપર્વ ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર છવ્વીસમાં આ પવિત્ર તિથિ પંદર ફેબ્રુઆરી રવિવારના રોજ આવે છે. રવિવાર અને મહાશિવરાત્રિનો આ સંયોગ સૂર્ય અને શિવની સંયુક્ત ઉર્જાનો સંકેત આપે છે, જે આત્મવિશ્વાસ અને સફળતા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. શિવ પૂજાનું મહત્વ અને આજની યુવા પેઢી. જ્યોતિષીના જણાવ્યા અનુસાર મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર અભિષેક અને મંત્રોચ્ચાર કરવાથી મન શાંત થાય છે અને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને જે યુવાનો અત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓ, નોકરીમાં પ્રમોશન કે કેરિયરની અનિશ્ચિતતાનો સામનો કરી રહ્યા છે, તેમના માટે આ દિવસ ઉર્જા રિચાર્જ કરવાનો અવસર છે. મનોકામના પૂર્તિ માટેના શક્તિશાળી મંત્રો. જો તમે આ શિવરાત્રિએ સાચી શ્રદ્ધાથી નીચે મુજબના મંત્રોનો જાપ કરશો તો તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે. જેમાં સર્વશક્તિશાળી મંત્ર છે ઓમ નમઃ શિવાય. આ પંચાક્ષરી મંત્ર બ્રહ્માંડના સૌથી શક્તિશાળી મંત્રોમાંનો એક છે. આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાથી માનસિક શાંતિ મળે છે અને ભય દૂર થાય છે. તે બ્લડ પ્રેશર અને તણાવ ઘટાડવામાં પણ વૈજ્ઞાનિક રીતે મદદરૂપ માનવામાં આવે છે. વિદ્યાર્થીઓ માટે આ મંત્ર ખાસ માનવામાં આવે છે. ઓમ એ હિમ સરસ્વતાય નમઃ. શિક્ષણ અને એકાગ્રતા વધારવા માટે આ મંત્ર અક્ષીર ગણાય છે. વિધિ: વિદ્યાર્થીઓએ મહાશિવરાત્રિના દિવસે શિવ પૂજા સાથે આ મંત્રનો એકવીસ વાર જાપ કરવો જોઈએ. તેનાથી યાદશક્તિ વધે છે અને કારકિર્દીમાં યોગ્ય દિશા મળે છે. મનોકામના સિદ્ધિ માટે તમારે ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આ ભગવાન શિવનો રુદ્ર મંત્ર છે. જો તમારી કોઈ મનોકામના લાંબા સમયથી અધૂરી હોય તો આ મંત્રનો જાપ કરવાથી બાધાઓ દૂર થાય છે. સંકટ મોચન માટે મહામૃત્યુંજય મંત્ર છે ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુમુક્ષીયાય મમુતાત.
ફળ, અસાધ્ય રોગ, અકાળ મૃત્યુનો ભય કે ભારે મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવવા માટે એકસો આઠ વાર આ મંત્રનો જાપ કરવો જોઈએ. અભિષેક અને પૂજા વિધિની વાત કરીએ તો મહાશિવરાત્રિના દિવસે વહેલા ઉઠીને સ્નાન કર્યા બાદ શિવલિંગ પર દૂધ, મધ, ઘી, દહીં અને ખાંડથી અભિષેક કરવો જોઈએ. ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવી બીલીપત્ર, ધતુરો અને શંખપુષ્પી અર્પણ કરવા. ભગવાન શિવને આંકડાના ફૂલ અત્યંત પ્રિય છે, જે અર્પણ કરવાથી ઘરમાં સુખ અને શાંતિ આવે છે. આ વર્ષ મહાશિવરાત્રિ રવિવારે હોવાથી આ વર્ષે મહાશિવરાત્રિ રવિવારે હોવાથી સૂર્યદેવની કૃપા પણ ભક્તોને મળશે. જે લોકોની કુંડળીમાં સૂર્ય અથવા ચંદ્ર નબળો હોય તેમણે આ દિવસે સફેદ વસ્ત્રો પહેરીને શિવ આરાધના કરવી જોઈએ. આ દિવસે કરવામાં આવેલું દાન અને જાપ અનેક ગણું પુણ્ય માનવામાં આવે છે. Bholenath અત્યંત ભોળા છે. તેઓ માત્ર એક લોટો જળ અને સાચી ભક્તિથી પ્રસન્ન થાય છે. પંદર ફેબ્રુઆરીએ આવતી આ મહાશિવરાત્રિ પર તમે પણ તમારી મનોકામના મુજબના મંત્રોનો જાપ કરો અને શિવમય બનીને જીવનમાં નવી ઉર્જાનો સંચાર કરો. ઓમ નમઃ શિવાય. જય Bholenath.